ખાદ્ય પદાર્થમાંથી જીવાત નીકળવાનો સિલસિલો યથાવત છે. જી હા, રખિયાલમાં આવેલી સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટમાં હવે વિવાદમાં આવી છે. સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટમાં દાલ ફ્રાયમાંથી વંદો નીકળ્યો. અજીત મિલ ચાર રસ્તા પાસે આવેલી છે city point restuarant. ધારકો સ્વચ્છતામાં બેદરકારી રાખે છે. ગ્રાહકે એએમસીના આરોગ્ય વિભાગમાં ફરિયાદ કરી છે. કસૂરવાર રેસ્ટોરન્ટ ધારકો સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. તો અવારનવાર Ahmedabad માં જીવાત નીકળવાનો સિલસિલો યથાવત છે. ક્યારેક દાળવડાના બેટરમાંથી ઉંદર નીકળી રહ્યો છે, તો સંભારમાંથી ઉંદર નીકળી રહ્યો છે, અથાણામાંથી ગરોળી નીકળી રહી છે. તો તમે જુઓ કે હજુ પણ એ સિલસિલો થમવાનું નામ નથી લઈ રહ્યો, કારણ કે જે પણ રેસ્ટોરન્ટ ધારકો છે એ પૈસા કમાવાની હાટડી ખોલીને બેઠા છે અને જે ગુણવત્તા છે એ ગુણવત્તા પર, સ્વચ્છતા પર ધ્યાન નથી આપવામાં આવી રહ્યું અને તેનું આ પરિણામ તમે જોઈ રહ્યા છો કે અવારનવાર જીવાત નીકળી રહી છે. ક્યાંક વંદો નીકળી રહ્યો છે, ક્યાંક ગરોળી નીકળી રહી છે, ક્યાંક ઉંદર નીકળી રહ્યું છે અને સતત આ સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. Ahmedabad માં ફરી એકવાર આ પ્રકારની જ ઘટના બની છે. રખિયાલમાં રખિયાલમાં આવેલી સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટમાં વંદો નીકળ્યો, દાલ ફ્રાયમાંથી વંદો નીકળ્યો છે. દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો. હવે ગ્રાહકે કાર્યવાહી કરવાની માંગ કરી છે, કારણ કે જે રીતે સ્વચ્છતા રાખવાની હોય છે એ સ્વચ્છતા બિલકુલ નથી રાખવામાં આવતી અને તેનું જ આ પરિણામ છે. કારણ કે જો સ્વચ્છતા જાળવી હોય તો આ પ્રકારનું પરિણામ નહીં મળે. એટલે અવારનવાર જે આ પ્રકારની ઘટના બની રહી છે તેના માટે એએમસીના આરોગ્ય વિભાગે પણ કડક કાર્યવાહી કરવી પડશે, તો લોકોનું સ્વાસ્થ્ય પણ જળવાશે. તો હવે વાત કરીએ રાજકોટની, તો બહાર ખાનાર લોકો સાવધાન રહેજો. રાજકોટના યુવકને કડવો અનુભવ થયો છે. જી હા, રજવાડી ઊંધિયાના શાકમાં ઈયળ નીકળી. ખોડિયાર ડાઇનિંગ હોલના પાર્સલમાં ઈયળ નીકળી. વકરતા રોગચાળા વચ્ચે પીરસાયો અખાદ્ય ખોરાક. તો આ દ્રશ્યો તમે જુઓ, રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં રજવાડી ઊંધિયાના શાકમાંથી ઈયળ નીકળી છે. ન માત્ર Ahmedabad પરંતુ રાજ્યના અલગ અલગ શહેરોમાં આ પ્રકારની ઘટના સતત બની રહી છે અને તેના માટે આરોગ્ય વિભાગે સતર્ક થવું પડશે અને કડક કાર્યવાહી કરવી પડશે કે જેથી કરીને બીજા જે રેસ્ટોરન્ટ ધારકો છે તે સ્વચ્છતા પર ધ્યાન આપે, ગુણવત્તા પર ધ્યાન આપે. આ રાજકોટના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે રાજકોટમાં જે રજવાડી ઊંધિયું મંગાવ્યું હતું અને તેમાંથી ઈયળ નીકળી છે. એક તરફ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, પાણીજન્ય રોગચાળો વધી રહ્યો છે, સતત જે રોગચાળાના કેસ છે એમાં વધારો નોંધાઈ રહ્યો છે અને બીજી તરફ આ રીતનો અખાદ્ય ખોરાક પીરસવામાં આવી રહ્યો છે. દ્રશ્યોમાં તમે જુઓ કે શાકની અંદર ઈયળ સ્પષ્ટપણે જોવા મળી રહી છે. આ ઘટના બની છે રાજકોટમાં. એક તરફ Ahmedabad માં દાલ ફ્રાયમાંથી વંદો નીકળી રહ્યો છે, તો બીજી તરફ રાજકોટમાં રજવાડી ઊંધિયુંમાંથી ઈયળ નીકળી રહી છે. ક્યાં જઈને અટકશે આ સિલસિલો? કારણ કે હવે લોકો પણ વિચાર કરતા થઈ ગયા છે કે શું મંગાવવું, શું ખાવું, ક્યાંથી મંગાવવું, કારણ કે દરેક જગ્યાએ આ પ્રકારની ઘટના બની રહી છે. દ્રશ્યોમાં તમે જુઓ, સ્પષ્ટ તમને જોવા મળી રહ્યું છે. એક તરફ Ahmedabad ના દ્રશ્યો છે કે જ્યાં દાળ ફ્રાયમાંથી વંદો નીકળ્યો, બીજી તરફ રાજકોટમાં ઊંધિયુંમાંથી ઈયળ નીકળી. હવે વાત કરીશું કાળમુખા ચાંદીપુરા વાયરસની.